હર હર મહાદેવ. બધા મિત્રોને પૌરાણિક માન્યતા મુજબ શ્રીમદ ભાગવત શ્રીમદ ભાગવત કથામૃતથી પોતાના ભાઈ ધંધુકારીની સદગતિ આત્મદેવના પાલક પુત્ર ગોકરણ દ્વારા આ સ્થળે સ્થળે થયેલી હતી. ગાય જેવા મોટા કાન હોવાના કારણે ગોકર્ણ ગોકરણ એટલે કે ગોકર્ણ એવું નામ આપેલું છે. મધ્યકાલના અશાંત સમય દરમિયાન આ સ્થળનું સર્જન થયેલું મનાય છે. સોળમી સદીના મહાન ભક્ત કવિયત્રી મીરાબાઈ દ્વારા દ્વારકા જતા આ સ્થળે અમુક સમય રહેલા હતા. કથા, વાર્તા અને શ્રાદ્ધ કર્મો માટે આ સ્થળનો મહિમા બહુ વધુ બતાવવામાં આવે છે. મિત્રો, પોરબંદરથી રાજકોટથી પોરબંદર આવતા જે કુતિયાણા ગામ આવે તેની બાજુમાં ગોકરણ ગામનું જે પાટિયું આવે ત્યાંથી અંદર આવતા મિત્રો આ ગોકરણ નામનું ગામ છે. અહીંયા પિતૃકાર્ય કરવું તે બહુ મહત્ત્વનું કહેવામાં આવે છે. દૂર દૂરથી ભક્તો અહીંયા પિતૃકાર્ય કરવા માટે ચૈત્ર મહિનો, ભાદરવો મહિનો અને કારતક મહિનામાં ભક્તો અહીંયા આવતા હોય છે. મિત્રો, આ ગોકરણ ગામ તે કુતિયાણા તાલુકો અને પોરબંદર જિલ્લાનું ગામ છે. મિત્રો, અહીં મન મેન ગેટથી અંદર જતા આ મંદિરનું પરિસરની અંદર આપણે આવ્યા. મિત્રો, અહીં પિતૃકાર્ય કરવું તેનું બહુ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. આ જે પીપળાનું ઝાડ મિત્રો આપણે જોઈ રહ્યા છીએ, જેના દર્શન કરી રહ્યા છીએ, તે પીપળાના ઝાડનું બહુ મહત્ત્વ બતાવવામાં આવ્યું. અહીંયા તર્પણ કરવાથી, પીપળે પાણી રેડવાથી આપણા સમસ્ત પિતૃઓને સદગતિની પ્રાપ્તિ મળી જાય એવું પ્રમાણ બતાવવામાં આવ્યું. દૂર દૂરથી માણસો અહીંયા પાણી રેડવા માટે આવે છે. અહીંયા તેરસ, ચૌદસ અને અમાસ જેવા પવિત્ર દિવસોમાં માણસોની બહુ ભીડ હોય. દરેક ભક્તો અહીંયા પાણી રેડી અને પોતાના પિતૃઓને સદગતિની પ્રાપ્તિ કરાવે છે. મિત્રો, આ દત્ત ધૂણો કે જે અખંડ ધૂણો છે એવું કહેવામાં આવે છે. અહીં ચૈત્ર મહિનો, ભાદરવો મહિનો અને કારતક મહિનામાં સર્વે ભક્તો પિતૃકાર્ય માટે અહીંયા આવતા હોય છે. મિત્રો, દરેકે દરેક મંદિરના દર્શન કરાવી અને અહીંયાનું મહાત્મય અમે આપને સમજાવવાની પૂરી મહેનત કરીએ. આ જેને ગોકર્ણરૂપી ગોકરણ કહેવામાં આવે કે જેની પોતાના ભાઈને સદગતિની પ્રાપ્તિ કરાવી હતી તેનું ચિત્રના આપણે દર્શન કરી શકીએ. મિત્રો, કોમેન્ટમાં બધા ભક્તો હર હર મહાદેવ લખજો. આ વેદ માતા ગાયત્રી માતાજીના મંદિરની અંદર આપણે ઊભા છે. આજ પરિસરની અંદર વેદ માતા ગાયત્રી માતાજીનું પણ અહીં જ મંદિર મંદિર આવેલું છે. એની હારોહાર દરેક સાધુ સંતોની અહીંયા સમાધિના પણ દર્શન થઈ શકે.
મિત્રો, આ રાધા કૃષ્ણના મંદિરની અંદર આપણે આવ્યા. બધા મનથી રાધા કૃષ્ણને પ્રાર્થના કરીએ કે કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હર હર મહાદેવ. મિત્રો, હવે આપણે ત્યાં જઈ રહ્યા છીએ ત્યાં પવિત્ર ગોકરણની નદી વહે છે. તે નદીની અંદર પિંડદાનનું મહત્ત્વ કરવું તેને બહુ પવિત્ર બતાવવામાં આવ્યું છે. અહીંયા આવતા ભક્તો દરેક અહીં સ્નાન કરે છે. સ્નાન કરવાનો પણ અહીં મોટો મહિમા બતાવવામાં આવ્યો છે. એની હારોહાર મિત્રો પિંડદાન પણ અહીંયા કરવા માટે માણસો આવતા હોય છે. ચૈત્ર મહિનો, ભાદરવો મહિનો અને કારતક મહિનામાં અહીંયા ભક્તોની ભીડ હોય. દૂર દૂરથી પણ અહીંયા પિતૃ કાર્ય કરવા માટે માણસો આવતા હોય. આ મિત્રો, ગોકરણ ગામની પવિત્ર નદીના આપણે દર્શન કરી રહ્યા છીએ. ફરીથી એકવાર કહું કે આ ગોકરણ ગામ તે કુતિયાણા તાલુકો અને પોરબંદર જિલ્લાની અંદર આવેલું એક ધાર્મિક સ્થળ છે. યાત્રાધામ કયો, તીર્થ કયો કે પિતૃઓને મોક્ષ અપાવવાની જગ્યા કહો, તે બધું એક જ છે એવું ગોકરણ પવિત્ર તીર્થની અંદર મિત્રો આપણે હાજર છે. હવે મિત્રો આપણે દર્શન કરીએ ગોકર્ણેશ્વર મહાદેવના. મનની અંદર ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ગોકર્ણેશ્વર મહાદેવના દર્શન કરજો. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જળાવ્યાધિ પીડિતમ કર્મબંધને. હર હર મહાદેવ. મિત્રો, ભગવાન ગોકર્ણેશ્વર મહાદેવના મંદિરની અંદર બિરાજમાન ગજાનન ગણપતિ બાપા કે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ઓમ ગજાનન ગણપતિ પરમાત્મને નમો નમઃ. તેની સામે બિરાજમાન પવનપુત્ર હનુમાનજી મહારાજના દર્શન કરી પ્રાર્થના કરીએ કે મનોજવમ્મા ઋતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વા નરયુદ્ધમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. હર હર મહાદેવ. મિત્રો, સામે જે ગેટ સહિત જે દેખાય છે તે ગોકરણ ગામ છે. અને મિત્રો, આ ગોકરણ ગામનો મહિમા તે પણ બહુ વધારે છે. મિત્રો, અહીં આવવા જેવું, ફરવા જેવું અને ધાર્મિક મહત્ત્વ ધરાવતા આ સ્થાનની મુલાકાત લેવા જેવી આ જગ્યા છે. મિત્રો, અહીં એકવાર જરૂર અવશ્ય આવવું જોઈએ. અહીં આવી અને ફક્ત પીપળે પાણી રેડવાનું પણ બહુ મહત્ત્વ શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે. ભાગવતમાં જે ગોકર્ણેશ્વર મહાદેવ એટલે કે ગોકર્ણનો જે ઉલ્લેખ આવે છે કે જેનીએ પોતાના ભાઈને મોક્ષ અપાવ્યો હતો, તે આ જગ્યાની પવિત્ર પવિત્ર જગ્યાની અંદર આપણે મિત્રો હાજર છે. આજે આ પવિત્ર એવા પિતૃઓને પ્રિય ભાદરવા મહિનામાં જ્યારે આ જગ્યાના દર્શન કરતા હોય ત્યારે મિત્રો મનથી પિતૃદેવનું સ્મરણ કરજો, કોમેન્ટમાં જય પિતૃદેવ એવું લખજો. ફરીથી આ પીપળાના દર્શન કરીએ કે જ્યાં દરેક ભક્તો અહીંયા પાણી રેડી પોતાના પિતૃઓને મોક્ષ અપાવતા હોય છે. મિત્રો, મંદિર પરિસરની બાજુમાં જ ગૌશાળા આવેલી છે, જે ગૌશાળામાં પણ યજ્ઞ કર્મ ચાલુ હોય. તો મિત્રો, અહીં દરેક જગ્યાએ ખૂબ જ સારી વ્યવસ્થાની હારે પિતૃકાર્ય કરવા માટે ભક્તો આવતા હોય. મંદિર પરિસરમાં આવતા દરેક ભક્તોને અહીંયા પૂરેપૂરી સાથ અને સહકાર આપવામાં આવે છે. સારા એવા છાપરાઓની પણ વ્યવસ્થા છે બેસવા ઉઠવા માટેની, અને એની હારોહાર મિત્રો બગીચા જેવું કુદરતી વાતાવરણ અને મહાદેવનું સાનિધ્ય, પવિત્ર નદીનો કિનારો અને તીર્થક્ષેત્ર. અહીં બગીચામાં મિત્રો પિતૃકાર્ય થતાં આપણે જોઈ શકીએ. પવિત્ર વિધિ દ્વારા સમસ્ત પિતૃઓને મોક્ષ પાવાનું કાર્ય અહીંયા થતું હોય. દરેક ભૂદાઓ ભૂદેવો દ્વારા વેદોક્ત મંત્રોચ્ચાર કરી અને સમસ્ત પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય, જેમાં નારાયણ બલિ, પ્રેત બલિ, નાગ બલિ, ભૂત બલિ અને કાગ બલિ જેવા પંચબલી યજ્ઞના અહીંયા આયોજન થતા હોય. મિત્રો, એકવાર અહીં ગોકર ગોકર્ણેશ્વર મહાદેવના સાનિધ્યમાં પિતૃકાર્ય કરવાથી આપણા સમસ્ત પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય. મિત્રો, અહીંયા જે આવ્યા તે ગૌશાળાની બાજુમાં જ જે બગીચા જેવું કુદરતી વાતાવરણ છે, તે વાતાવરણની અંદર મિત્રો આપણે આવ્યા. અહીંયા મિત્રો ખૂબ જ સારી સગવડ કે જે આપણે યજ્ઞ કરવા માટે ઉપયોગી થઈ શકે તેવા છાપરાઓની વ્યવસ્થા છે. દરેક ભક્તો બેસી શકે તેના માટે પણ પૂરેપૂરી વ્યવસ્થા. મિત્રો, આજે પૂરેપૂરા પરિસરના દર્શન કરી મનથી પિતૃદેવના નામનું સ્મરણ કરજો. આ બધાના પૂરેપૂરા સાથ સહકારથી ફરીથી આજે મહાદેવની કૃપાથી આજે અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા ગોકર્ણેશ્વર મહાદેવનો વિડીયો આપની પાસે રજૂ કરીએ કે જેમાં ઐતિહાસિક અને પૌરાણિક રહ મહત્ત્વ પણ આપને સમજાવવામાં આવે. દરેક વસ્તુના બારીકાઈથી એટલે કે નજીકથી તમે પણ દર્શન કરી શકો તેના માટે મિત્રો આ વિડીયો બનાવેલો છે.
મિત્રો, અમારી ચેનલનો એવો જ હેતુ હોય કે દરેક ધાર્મિક વિધિ, માહિતી, હિન્દુ ધર્મને લાગુ પડતા નીતિ નિયમ, પૂજા પાઠ, જપ તપ વિશેનું મહત્ત્વ આપની પાસે પહોંચી શકે તેના માટે અમારી ચેનલ હંમેશા માટે મહેનત કરતી હોય. તો મિત્રો, અમારા આ સત્કાર્યમાં તમે પણ સહભાગી થવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો. મિત્રો, તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા આનંદમાં તો વધારો થાય, પણ એની હારોહાર મિત્રો હંમેશા ઘરે બેઠા આવી ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપના મોબાઈલમાં આવી જાય, જેનાથી દરેક તિથિ, વાર, રાશિ અને ચોઘડિયાનું મહત્ત્વ આપને ખબર પડે. મિત્રો, કુતિયાણાથી આવવા માટેનો આ જે રસ્તો છે કે જ્યાંથી અંદર આવતા ત્રણ કિલોમીટર જ ગોકર્ણેશ્વર મહાદેવનું સાનિધ્ય આપને મળી જાય. તે રસ્તાના પણ મિત્રો બહારથી આવતા ભક્તો અહીં મુંડન કરાવી, સ્નાન કરી અને પિતૃઓની વિધિ કરતા હોય. પિતૃઓની વિધિ કરી અને પિતૃઓનું તર્પણ કરી, પિંડદાન કરી, હવન કરી અને પિતૃઓને સદગતિની પ્રાપ્તિ કરાવતા હોય એવી આ જગ્યા એટલે કે ગોકરણ ગામ અને ગોકરણેશ્વર મહાદેવ. બધા મિત્રો મનથી પ્રાર્થના કરી આપણા પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય એવી પ્રાર્થના કરીએ કે અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃ મોક્ષ પ્રદોભવ. દૂરથી મિત્રો આ પરિસર કેવું લાગે તે પણ તમે કોમેન્ટમાં જણાવજો. જો મિત્રો તમે આ જગ્યામાં આવી ગયા હોય તો પણ કોમેન્ટમાં જણાવજો. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. મંદિરની બાજુમાં જે ગૌશાળાનું પરિસર છે મિત્રો, કે જે અહીંથી જઈ શકાય, તેમાં પણ અત્યારે ભાદરવા મહિનાને હિસાબે યજ્ઞ કર્મ ચાલુ છે. મિત્રો, અહીંયા આવવાથી એક કુદરતી નજારાના દર્શન થાય, કુદરતી વાતાવરણ અને પૂરેપૂરી શ્રદ્ધા ભક્તિવાળું વાતાવરણ. અહીંયા આવતા માણસો ભક્તિમાં ડૂબી જાય છે અને પિતૃઓને મોક્ષ અપાવવા માટે ધાર્મિક વિધિ કરતા હોય છે. મિત્રો, આ વિડીયોથી તમને ઘણી બધી ગોકરણ ગામ વિશેની માહિતી મળી હોય તેવી મને પણ આશા છે. મિત્રો, અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો અને અમારી હારે જોડાય અને હંમેશા માટે આવી ધાર્મિક માહિતી, ધાર્મિક સ્થળની મુલાકાત અને એની હારોહાર મિત્રો હંમેશા માટેનું પંચાંગ પણ આપણને મળી રહે એના માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરો. અમારા આ સત્કાર્યમાં તમે પણ સહભાગી બનો. મિત્રો, તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય.
ઓમ અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃ મોક્ષ પ્રદો ભવ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતી અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા આજે ગોકરણ ગામની અંદર જે પિતૃઓને મોક્ષ પાવાની જગ્યા એટલે કે ગોકર્ણેશ્વર મહાદેવના મંદિર વિશેની માહિતી આપની પાસે રજૂ કરી. તો મિત્રો, અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.